ભાવપરા ગામે આવડ માતાજીના મંદિરની દાનપેટીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલીને એલસીબી ટીમે કોડીનાર પંથકના રીઢા તસ્કરને ઝડપી લીધો છે અને તેના અન્ય ત્રણ સાગરીતોના નામ ખુલતા તેની પણ શોધખોળ હાથ ધરાઈ છે. પોરબંદરના ભાવપરા ગામે આવડ માતાજીના મંદિરે ગત તારીખ છવ્વીસ પાંચના રોજ રાત્રિના સમયે તસ્કરો દ્વારા દાનપેટીમાંથી રૂપિયા પચીસ હજારની રોકડની ચોરી થઈ હતી. જે મામલે બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ એલસીબી ટીમે મંદિરના સીસીટીવી ફૂટેજ તે ઉપરાંત આસપાસના પચીસ સીસીટીવી ફૂટેજ ચેક કરી ફૂટેજના આધારે આરોપીની ભાળ મેળવી તપાસ કરવામાં આવી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે મંદિરમાં ચોરીને અંજામ આપનાર તસ્કર અજય જીજાભાઈ બચુભાઈ સોલંકી, ઉંમર વર્ષ છવ્વીસ, રહેણાંક કોડીનાર બાયપાસ પાંચસો બાર ક્વાર્ટર પાસે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે અને તે હાર્બર મરીન પોલીસ હદમાંથી પસાર થવાનો છે. તેથી પોલીસે વોચ ગોઠવી અજયની ધરપકડ કરી દાનપેટીમાંથી ચોરી કરેલ રૂપિયા તેર હજાર એકસો દસ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલ રૂપિયા પચાસ હજારની કિંમતનું બાઇક તથા એક હજાર રૂપિયાની કિંમતનો મોબાઈલ મળી કુલ રૂપિયા ચોસઠ હજાર એકસો દસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને તેની આકરી પૂછપરછ કરતા આ ચોરીમાં તેનો ભાઈ રાહુલ, કે જે હાલ જૂનાગઢ જેલમાં છે, તે ઉપરાંત ગીરગઢડાના સનવાસ ગામે રહેતા ઘેલા દીપક સોલંકી અને કનુ ભીખા ભાલિયાની પણ સંડોવણી છે અને તેઓએ સાથે મળી મંદિરમાં ચોરી કરી હતી. આથી પોલીસે ઘેલા કનુની શોધખોળ હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે ચારેય તસ્કરો સામે ચોરી, પ્રોહિબિશન અને જુગાર સહિત વીસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે. જેમાં અજય સામે પ્રોહિબિશન, જુગાર ધારા અને ચોરીના ગીર સોમનાથના કોડીનાર પોલીસ સ્ટેશનમાં સાત, ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં એક અને અમરેલીના રાજુલા પોલીસ સ્ટેશનમાં એક મળી કુલ નવ ગુના નોંધાયા છે. જ્યારે તેના ભાઈ રાહુલ સામે કોડીનાર પોલીસ મથકની હદમાં પ્રોહિબિશન સહિત ત્રણ ગુના અને ઘેલા સોલંકી સામે કોડીનાર પોલીસ મથકમાં બે, નવી બંદર પોલીસ મથકમાં એક અને રાજકોટ ગ્રામ્યના વીરપુર પોલીસ મથકમાં એક સહિત કુલ ચાર ગુના જુગાર અને પ્રોહિબિશનના નોંધાયા છે. જ્યારે કનુ ભાલિયા સામે નવી બંદર મરીન પોલીસ મથકમાં બે અને કોડીનાર પોલીસ મથકમાં બે સહિત કુલ ચાર ગુના પ્રોહિબિશન સહિત અલગ અલગ કલમો હેઠળ નોંધાયા છે. પોલીસે જણાવ્યું હતું કે રાહુલ સોલંકી હાલ જૂનાગઢની જેલમાં છે અને તે પેરોલ પર છૂટ્યા બાદ અજય અને અન્ય સાગરીતો સાથે ભાવપરા ગામે મંદિરે જઈ ચોરી કરવા આવ્યો હતો અને ચોરી કર્યા બાદ પેરોલ રજા પૂરી થતાં ફરીથી જૂનાગઢ જેલ હવાલે થઈ ગયો હતો. તેથી પોલીસ હવે ચોરીના ગુનામાં રાહુલનો જૂનાગઢ જેલમાંથી કબજો લઈ તપાસ હાથ ધરશે. પોલીસે જણાવ્યું હતું કે અજય સોલંકી અને તેના સાગરીતો રીઢા ગુનેગાર છે. તેઓની સામે બે હજાર ચૌદથી ગુના નોંધાતા આવ્યા છે અને બે હજાર પચીસ સુધીમાં વીસ જેટલી ફરિયાદો નોંધાઈ ચૂકી છે. ત્યારે રિમાન્ડ દરમિયાન વધુ ચોરીના ભેદ ઉકેલાય તેવી આશા પોલીસ પણ રાખી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.